સંસારથી તપેલા જીવોને પરમ શાંતિ આપનારી પ્રભુની કથા છે. અને એટલે જેને 1 લાખનો પલંગ લીધો હોય તોય ઊંઘ ના આવે, અને કથામાં એવી સારી આવી જાય. તમે એવું પલંગથી ઊંઘ થોડી આવે, રૂમથી ઊંઘ થોડી આવે, ચાદરથી થોડી આવે. મન શાંત થાય, ભલ ભલાને આવી જાય. અને એ કથાની સિદ્ધિ છે, કથાની હાર નથી. મન શાંત થાય, ચિત્ત શાંત થાય. એક ભાઈ કથા કરતા હતા, સામે પેલો સુઈ ગયો. પેલા ગુરુદેવ પૂછ્યું, સુએ છે કેમ? કે ના ના, મેં ભરોસો છે, તમે ખોટું નહીં બોલો, બોલો. એટલે આવો ભરોસો મારા પર રાખતા નહીં. એક વિદ્યાર્થી સ્કૂલમાં આવે તો પૂછ્યું કે મોડો કેમ આવ્યો, તારી ક્યારની રાહ જોઈએ છે? સાહેબ મારી રાહ નહીં જોઈ, તમે તમારે ચાલુ કરી દેવું. મૂળ વાત એ છે, કથા શાંતિ આપે છે, આનંદ આપે છે, પ્રસન્નતા આપે છે, અંતઃકરણની વિશુદ્ધિ આપે છે. તમે જ અહેસાસ કરશો, સાંભળતા સાંભળતા પુણ્ય માટે પ્રેમ જાગવા લાગ્યો છે, પાપ માટે અરુચિ પેદા થઈ છે. બહુ મોટી વાત છે. ગમતું રમકડું હાથમાંથી લઈ લેવું ને ભલભલા બાળકો રડવા લાગે. પાપ છે ને એ દરેક જીવનું બહુ ગમતું રમકડું છે, અને એ કોઈ ઝૂંટવવા જાય ને એ ગમે નહીં માણસને, બહુ અઘરું છે. જેમ બાળક રડવા લાગે ને એમ ગમતું આ પાપ માણસને કોઈ ખેંચે, બંધ કરે, રોકે. અને હું તો ભગવાનને એટલે જ કહું કે આવી પ્રાર્થના આપણે કરવી કે પ્રભુ, પાપ માટેની આસક્તિ હું ખતમ નથી કરી શકતો, પણ જ્યારે પણ પાપ કરવા જાઉં ને તું સંજોગો વિપરીત કરી નાખજે, એટલે હું ક્યારે પાપમાં સફળ જ ના થાઉં. મારા સંજોગ એવા કરી નાખજે કે હું નીકળ્યો હોઉં પણ ક્યારે રિક્ષા ન મળે, ક્યારે કોઈ વ્યવસ્થા ન મળે, કોઈ મિત્ર ન મળે, કોઈ સાથ ન મળે, તું સંજોગો બગાડી નાખજે, એટલે હું પાપમાં ક્યારે સફળ ન થઈશ. બાકી મનને પકડવો અઘરો છે, રોકવો અઘરો છે, સંજોગો તારા હાથમાં છે. કદાચ તારું મારું મન ન બદલી શકે, તું સંજોગો બદલી નાખજે, મને સફળ ન થવા દેતો, બસ એટલી કૃપા કરજે. અહીંયા આ 10,000 કાન માંગ્યા છે. કથાઓ તો ઘણી બધી ચર્ચાઓ સુંદર છે. આગળ મોક્ષ પ્રકરણમાં પ્રચેતા આખ્યાન, પુરંજન આખ્યાન આવ્યું, ચતુર્થ સ્કંદને વિરામ આપ્યો. બોલો ગોવર્ધન પંચમ સ્કંદ સ્થાન લીલા, વૈકુંઠ વિજય સ્થિતિ, નાભિરાજાના યજ્ઞમાં બોલો ઋષભદેવ ભગવાન જૈનોના જે આદિનાથ છે, આદિ તીર્થંકર જેને કહેવામાં આવે છે, ઋષભદેવજીની કથા આવી.
નાથ કી જય. ભગવાન કી જય.
જયંતિ સાથે એમના વિવાહ થયા તો ઇન્દ્રએ પરીક્ષા કરી તો વર્ષા બંધ કરાવી દીધી. ઋષભદેવજીએ પોતાના તપ બળથી, મંત્ર બળથી કૃત્રિમ વરસાદ કરાવ્યો. જો આજે પણ વિજ્ઞાન પ્રયાસ કરે છે કે કૃત્રિમ વરસાદ, ક્લાઉડ સીડિંગ જેને કહીએ છીએ ને, પણ ઘણીવાર ભૂલ થાય ને તો પૂર આવી જાય બધા. પણ મંત્ર દ્વારા જે કાર્ય થતા એ ક્યારે નિષ્ફળ ન થતા. અને એટલા માટે શુદ્ધ મંત્ર દ્વારા અહીંયા જે ઋષભદેવજીએ 100 પુત્રો એમાં નવ યોગેશ્વર થયા.
બાળકોને ભેગા કરીને કહ્યું, ભોગ ભોગવવા માટે 83,99,999 યોનિઓ છે. આ એક યોની એવી છે જેમાં પ્રભુની ભક્તિ થઈ શકે છે. બાકી બધી જ ભોગ યોનિઓ છે. આ એક અવસર છે, એક મોકો છે. બાળકોને સમજાવતા કહ્યું, પ્રભુની ભક્તિ કરી લેજો. સાર્થકતા અને સફળતા એમાં જ છે. આ આંખ દુનિયાને જુએ એમાં એની સફળતા નથી. ભગવાનને જોવાની ઈચ્છા આંખમાં પેદા થાય એ જ એની સમજ અને સાર્થકતા છે. આ કાન ન સાંભળવાનું કેટલું બધું સાંભળી લે છે, સાંભળવાનું ચૂકી જઈએ છે જે સાંભળવા જેવું છે. ન બોલવાનું કેટલું બધું આપણે બોલી દઈએ છીએ અને જે બોલવાનું છે એ જ રહી જાય છે. છેલ્લી ઘડી એમ થાય કે ત્યારે એક માજી મરતા હતા અને બધાને એમ થયું કે આ રામ નામ બોલે તો સારું. ત્યારે બધાએ કહ્યું બા રામ બોલો. એટલું બોલીને ગુજરી ગયા કે તું જો કહત હૈ સો નાહી નિકસત હૈ. આટલું બોલીને ગુજરી ગયા પણ રામ ન નીકળ્યું. તું જે કહે છે ને એ બોલાતું નથી. આટલું બોલ્યા પણ રામ ન બોલે. ભૂલ વાત એ છે, ભગવદ નામ એ જ આધાર છે. અંતે કહ્યું કે નારાયણ સ્મૃતિ, આ જીવનની ભક્તિનું ફળ શું છે કે છેલ્લી ઘડીએ ભગવાન યાદ આવી જાય. મંદિરમાં ભગવાન આગળ બેઠા હોઈએ તોય ભગવાન યાદ નથી આવતા, તો છેલ્લી ઘડીએ હોસ્પિટલના ખાટલામાં બાટલાઓ ચડતા હશે, ઇન્જેક્શન લાગતા હશે, ઓક્સિજન ચડતું હશે, ત્યારે ભગવાન યાદ આવશે એની ગેરંટી ખરી? પ્રભુની સામે હવેલીમાં, મંદિરમાં, સેવામાં બેઠા હોઈએ તોય હંમેશા લોકો કહે જે જે આશીર્વાદ આપો મન ઠાકોરજીમાં જ રહે. ભગવાન આગળ મન ભગવાનમાં નથી રહેતું. તો આ બધાની આગળ સંભવ છે? વિચાર કરો કેવા વિપરીત સંજોગોમાં પ્રભુને યાદ કરવાના છે. છેલ્લે પ્રભુનું સ્મરણ થઈ જાય, આનાથી મોટું બીજું કાંઈ નથી. એટલે છેલ્લી ઘડીએ ત્યારે થશે જ્યારે ભગવત સ્મરણ કરવાની આદત હશે. હું ઘણી વાર કહું ને, છેલ્લી ઘડી કોઈને બગાડવી નહીં. છેલ્લી ઘડી કાકા આયા, દાદા આયા, મામા આયા, ભાઈ આયા, આખી જિંદગી યાદ તો કર્યું છે. છેલ્લી ઘડીએ એવા વૈષ્ણવને સામે રાખો જેને જોઈને એમને ઠાકોરજી યાદ આવે. એવા ગુરુજનો, એવા ભગવદીજનો, એવા વૈષ્ણવજનો જેની કથા સાંભળતા હોય, જેની સાથે કથા કરાઈ હોય, જેની જોડે યાત્રા કરી હોય, જેની જોડે સત્સંગ કરતા હોય, જેની જોડે મનોરથો કરતા હોઈએ, એવા વૈષ્ણવને સામે ઊભા રાખવા. કારણ કે એને જોતા જ એને ઠાકોરજી યાદ આવશે, યાત્રા યાદ આવશે, મનોરથ યાદ આવશે. છેલ્લી ક્ષણે એનું મન ભગવાનમાં જાય એવા વ્યક્તિઓને આજુબાજુ રાખવા. દેહના સંબંધીઓ તો છે જ, જીવનમાં કામ લાગશે, જતી વખતે એ કામના નથી. જતી વખતે તો તમારા વૈષ્ણવ તમારા સાથીદાર છે.
એટલે જ કહીએ ને કે જ્યારે વૈષ્ણવ મળે તો ભગવત સ્મરણ કરવાની આદત પાડો. ભલે ભાવ હોય ન હોય, કુભાવ હોય, આદત હશે ને તો છેલ્લી ઘડીએ કોઈ સામે વૈષ્ણવ દેખાશે ને તો જય શ્રી કૃષ્ણ મુખમાંથી નીકળી ગયું તો બેડો પાર થઈ જશે. કારણ કે આદત છે ને, ક્યારે બી વૈષ્ણવ દેખાય, સ્વજનો દેખાય, ઘરના લોકોમાં પણ એવી આદત રાખવી. મળો એટલે સવારે સૌથી પહેલા ઉઠીને જય શ્રી કૃષ્ણ કરવા, કારણ કે અત્યારે ખબર નહીં પડે, આ આદત અંતિમ સમયમાં કામ લાગી જશે. પણ આ ગમતાને જય શ્રી કૃષ્ણ કરવા અને ન ગમતાને નહીં કરે. પેલું કહેતા ને કે એક બાળકનું રિઝલ્ટ આવવાનું અને રિઝલ્ટ આવવાનું હતું એટલે કહ્યું કે આટલા વાગે, કે આટલા વાગે તો હું પપ્પા જોડે બેઠો અને જો પપ્પાને ખબર પડે કે હું ફેલ થયો કે આ તો પતી ગયું મારું. એટલે એના મિત્રને કહ્યું કે તું રિઝલ્ટ જોઈને આવજે અને પપ્પાની બાજુમાં બેઠો, જેટલામાં ફેલ થયું ત્યારે એમ કહ્યું તને એક વૈષ્ણવે જય શ્રી કૃષ્ણ કહ્યા છે એટલે સમજી લઈશ કે એકમાં ફેલ છું. નક્કી કર્યું ને પેલો 11 વાગે પપ્પા જોડે બેઠો હતો ને પેલો આવ્યો, કેમ છે? પેલા કહ્યું તને બધા વૈષ્ણવે જય શ્રી કૃષ્ણ કહ્યા છે. પણ કુભાવે પણ આદત રાખજો. લોકો તો જય શ્રી કૃષ્ણ, આપણે તો એને છેલ્લા જય શ્રી કૃષ્ણ કહી દીધા, આ એને તો દૂરથી જ જય શ્રી કૃષ્ણ સારા. ઘણી વાર તો લોકો ભગવત નામને પણ આ રીતે કહે. કેટલા પ્રકારથી આપણે ભગવત નામ બોલતા હોઈએ છીએ. મૂળ વાત છે, આદત હશે તો નીકળશે મુખમાંથી. છેલ્લી ઘડીએ કોઈ રાગ આલાપવા જાઓ તો એના સ્વર થોડી પકડાય, કારણ કે ભગવત નામને આદતમાં ફેરવી દો. ક્યાંક છેલ્લે સમયે કોઈ નીકળશે, કોઈની કંઠી દેખાશે, દેખાય તો ભગવત સ્મરણ નીકળી જશે. અહીંયા કહ્યું ભગવત નામ દ્વારા જ ઉદ્ધાર છે. આગળ ભરતજીના રાજ્યનું વર્ણન આવ્યું, પુત્ર થયા ભરત કહેવાય, એના પરથી આપણા દેશનું નામ ભારત પડ્યું. શ્રેષ્ઠ રાજા બન્યા, વનમાં ગયા, તપ કરે છે, ભગવત નામનું સ્મરણ કરે છે, હરિ હરિ નામની માળા કરે છે. એકવાર નદીમાં સ્નાન કરવા માટે આવ્યા છે અને જ્યાં સૂર્યને અર્ઘ આપવા જાય એટલામાં સિંહની ત્રાડ સંભળાઈ. કેટલાક હરણાઓ પાણી પીતા હતા અને એમાં ગર્ભવતી હરણી હતી, ગભરાઈને કૂદી ગઈ પાણીમાં, પ્રસવ થઈ ગયો. બચ્ચું વહેતું વહેતું રાજાના હાથમાં આવી ગયું. અરે આ તો હમણાં જ જન્મ્યું લાગે છે. કિનારે લઈને આવ્યા, કુમળું કુમળું ઘાસ તોડ્યું, બચ્ચાને ખવડાવવા લાગ્યા. દયા બહુ સારી વાત છે, પણ દયા ક્યારે મોહ બની ગઈ ખબર ન પડી. અરે હવે તો હું સાચવીશ ને તો જ આ જીવશે, હું ખવડાવીશ તો જ ખાશે, હું બચાવીશ તો જ બચશે. પોતાને એનો ભાગ્ય વિધાતા સમજવા લાગ્યા, પોતાને કરતા સમજવા લાગ્યા. અરે કુદરતના ખોળે બધા જીવી રહ્યા છે. ઉલટાનું માણસે કામ કરવાનું બંધ કર્યું ને કુદરત સારી થઈ ગઈ. આ કોરોનામાં ઘરે રહ્યા માણસો, જમનાજી શુદ્ધ થઈ ગયા, નદીઓ શુદ્ધ થઈ ગઈ, વનો શુદ્ધ થઈ ગયા, બધું જ સારું થઈ ગયું. આ માણસ બહાર નીકળે છે ને બગાડે છે.
એવું થયું ને, કોરોનામાં ઘરે રહ્યા, કેવી કુદરત સારું, બધા પોતાને સેલ્ફ હીલ કરી જ લે છે, પણ માણસ બહાર નીકળીને કુદરતને બગાડે છે. અહીંયા થયું તો બધાનું ચલાવનારો પરમાત્મા છે. દયા કરી એને સાચવી પછી છોડી દેવું જોઈએ એને વનમાં. થયું, અરે નાના આને તો મોટું થાય, થોડું પગ પેલું બરાબર રીતે રહેતું થાય, ખાતું પીતું થાય, પછી છોડી. ક્યાં મનમાં આસક્તિ પેદા થઈ ગઈ ખબર જ ના પડે. હરી હરી જપતા હોય ને થોડી વાર જપે ને પછી હરણ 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 ક્યાં ગયું ક્યાં ગયું ક્યાં ગયું થવા લાગે. હરીમાંથી હરણ ક્યાં થઈ ગયું હરી નામનું ખબર જ ન પડે. બધાના જીવનમાં થાય છે. સેવા કરવા બેઠા હોય ને ફોનની ઘંટડી વાગે, સમજો કે હરણ કૂદ્યું. પાઠ કરવા બેઠા હોય ડોરબેલ વાગે તો હરણ કૂદ્યું. કૂદે જ છે આપણા જીવનમાં. હરી જાય હરણ. એક મૃગ કે કારને ભરત ધરી મૃગ દે. અને હરણ તો જતું રહ્યું જયારે પોતાના ટોળાને જોયું, આમનું મન હરણમાં રહી ગયું અને છેલ્લે મતી હરણમાં રહી તો બીજા જન્મમાં હરણ બને. એક મૃગ કે કારણે ભરત ધરી મૃગ દે, તુલસી વાકી કહા ગતિ જો સબસો કરત સને. એક હરણમાં મન ગયું તો હરણ બન્યા. આપણું મન તો કેટલા બધામાં છે, ક્યાં ક્યાં નથી, આપણી શું ગતિ થશે? એટલે પ્રભુને એ જ કહેવું, પ્રભુ છેલ્લી ઘડી તારા સિવાય મારા મનમાં બીજું કોઈ ના આવે એવી કૃપા કરજે. મારું મન તારાથી છલો છલ ભરાય, ભરી સરાય રહીમ કી પથિક આપ મુડ જાય. કહ્યું ને, કોઈ મુસાફર આવે, ખબર પડે કે આખી ધર્મશાળા ભરાયેલી છે, બધા રૂમ ફૂલ છે, પેલું આગળ જતો રહે. એમ વિષયો તમારા જીવનમાં પ્રવેશવા આવશે, પણ તમારું હૃદય ભગવત ભાવથી ભરાયેલું હશે ને તો એ અંદર પ્રવેશ નહીં કરે, એ આગળ વધી જશે. પણ જો જગ્યા મળી તો પછી પ્રવેશ એકવાર કર્યો ને પછી એને બહાર કાઢવો બહુ અઘરો છે. અહીંયા મૃગ બન્યા, હરણ બન્યા, ભાન રહ્યું, અન્ન જળનો ત્યાગ કર્યો, બીજા જન્મમાં બ્રાહ્મણ કુળમાં જન્મ મળ્યો. પણ થયું કે હવે મન ક્યાંય ફસાવા નથી દેવું, જડની જેમ રહેવા લાગ્યા. લોકો એમને જડ ભરત કહેવા લાગ્યા. ન કોઈનો વિરોધ, ન કોઈનો સ્વીકાર, સહજ ભાવે તટસ્થ. નદીમાં પૂર અને ઓટ બધું આવે, પણ તટ એની જગ્યાએ જ રહે. જે મળે, ક્યાંય વિરોધને આસક્તિ નથી. ઘરવાળા કંટાળ્યા કે ઘર છોડીને નીકળી જા, જેવી હરિની ઈચ્છા, નીકળ્યા. રહુગણ રાજાની સવારી જતી હતી, પાલખીમાં બેસીને રહુગણ રાજા જાય, પાલખી ઉચકનારો બીમાર પડી ગયો. એવું જાઓ ગોતીને લાવો ક્યાંક કહાર. ભરતજી દેખાયા, તું પાલખી ઉચકીશ, જેવી પ્રભુની ઈચ્છા. જોડાઈ ગયા, ચાલતા જાય ચાલતા જાય, અને એમનામાં એમને તો બધે ઈશ્વર દર્શન. જીવ જંતુ જતા હોય રસ્તામાં, ડર લાગે ક્યાંક મારો પગ પડી જશે તો કચડાઈ જશે, કૂદકો મારે, કૂદકો મારે એટલે પાલખી ઊંચી થાય, ઊંચી થાય એટલે રાજાના માથા પર વાગે.
એક વાર, બે વાર, ત્રણ વાર થયો, પીપતો ગયો. નીચે ઉતરીને જેમ તેમ રહુગણ રાજા બોલવા લાગ્યા. ત્યારે ભરતજીને થયું કે હવે પરિચય કરાવવો જોઈએ. ભરતજીએ કહ્યું, ગોરો, કાળો, જાડો, પાતળો, આ બધા તો દેહના ધર્મો છે, હું તો આત્મા છું. ચોંક્યા રહુગણ, અરે આ સાધારણ વ્યક્તિના મુખમાં આત્માની વાત, અને હું તો સત્સંગ કરવા જ જઈ રહ્યો છું કપિલ નારાયણનો, અને ભગવાને મને અહીંયા, જો સત્સંગની વૃત્તિ હોય ને તો એક નાના ને સાધારણ માણસ પાસે પણ સત્સંગ મળી શકે. ગુણ ગ્રહણની દ્રષ્ટિ હોય ને તો માણસ ગમે ત્યાંથી ગુણને શોધી લે. એટલે જ આપણે કહ્યું ને કે પેલા હંસ જેવું બનવું, ક્ષીર વિવેકનો જે એને છે નીર ક્ષીર વિવેક, ગુણ ગોતવાની દ્રષ્ટિ રાખો. બે પ્રકારના લોકો, એક માખી જેવા અને બીજા મધમાખી જેવા. માખી હોય ને મીઠાઈમાં પણ બેસે અને કચરામાં પણ બેસે. મધમાખી તો ફૂલોને જ ગોતતી હોય અને એના જ રસનું પાન કરે. વૈષ્ણવોએ મધમાખી જેવા બનવું, ગમે ત્યાં રસ આવે ત્યાં બેસી ન જવાય. માણસને તો વિકારમાં રસ આવે, પ્રપંચમાં રસ આવે, મનની વૃત્તિ તો છે, પણ આ રસ મારા માટે નુકસાનકારક છે એની સભાનતા રાખવી. જ્યાં સત્સંગનું પુષ્પ મળે ને ત્યાં જઈને એના રસનું પાન કરવું જોઈએ. ગુણગ્રહી, સારગ્રહી એવા બનવું જોઈએ. હા પાડતા ને ના પાડતા બંને શીખવાનું. આ મારા માટે નથી, ના મારે તો આ જ છે. હા, આ બે વસ્તુ શીખી જાઓ તો સત્સંગનો સાર મળી ગયો કહેવાય. રહુગણ રાજાએ જોયું કે આવી સુંદર વાત, અને ત્યારે પરિચય પૂછ્યો છે, પોતાનો પરિચય આપ્યો છે, હું આ ભારત દેશનો રાજા ભરત. અને આખો ત્રણ જન્મની કથા કહી કે આમ થયું. સુંદર ચર્ચાઓ. મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો, મન જ બંધન અને મુક્તિનું કારણ છે. તાળાની ચાવી એક જ હોય, એનાથી જ ખુલે, એનાથી બંધ થાય. ફેરવો છો કઈ બાજુ એ તમારી સમજ ઉપર આધાર રાખે છે. ખોલવા માટે ફેરવો છો કે બંધ કરવા માટે, એ આપણે મન. તમારે જન્મો જન્મના બંધન જોઈએ છે કે જન્મોથી મુક્તિ જોઈએ છે એ તમારે નક્કી. ચાવી તો ભગવાને આપી દીધી છે. એટલે પેલા કોઈએ કહ્યું, હથોડીને પૂછ્યું કે તારે તાળું ખોલવું હોય તારે જોરથી મારવું પડે ને ચોટ લગાવવી પડે, અને આ નાનકડી ચાવી સહજમાં ખોલી નાખે, આવું કેમ? ત્યારે ચાવીએ કહ્યું, આપણા બંનેમાં ફરક એ છે, તું બહારથી ખોલવાનો પ્રયાસ કરે એટલે મારવું પડે, હું દિલમાં ઘૂસી જાઉં એટલે સહજમાં ખુલી જાય છે. મહાત્માઓની વાણી છે ને એ વાણી હૃદયમાં પ્રવેશી જાય એટલે સહજમાં ભલભલા મોટા મોટા અઘરા તાળાઓ ખુલી જાય. ઘણી વાર ગામ લાગે કે આ તાળું તો ખુલે, ઘણાની તો ચાવી જ ખોવાઈ ગઈ હોય. ઘણા તાળાઓ એવા ફરતા હોય કે એની તો ચાવી જ ના મળે, કે આને ખોલવો ક્યાંથી?
પણ અત્યારના સમયમાં આંખો કાઢીને કહેશો તો કોઈ નહીં સાંભળે, આંખમાંથી આંસુ પાડીને કહેશો ને તો બધા તમારી વાણીને ઝીલી લેશે. હવે હક કરવાનો વાત નથી, હવે તો પ્રેમથી કહેવાની વાત છે. અને જ્યારે સ્નેહથી કહો છો ને, એટલે કહો ઘણી વાર સંજોગો વિપરીત થાય ને તો લોકો હવે તો નાક સુધી પાણી આવી ગયું છે. નાક સુધી પાણી આવે તો માણસ ડૂબી જાય, પણ આંખ સુધી પાણી આવી જાય ને તો માણસ તરી જાય છે. એટલે નાક સુધી પાણી આવે એના કરતા આંખ સુધી આવી જાય એનો પ્રયાસ કરજો. ભગવાનનું નામ, સત્સંગ માણસને એટલો કોમળ બનાવી દે છે કે એના આંખમાં સદાય જળજળિયા એમને વહેતા હોય છે. એનો સ્નેહ, એની કરુણા, એનો પ્રેમ સહજમાં, કારણ વગર, અકારણ, એનું પુણ્ય, એની દીનતા, એનો ભાવ જોઈને નહીં, એના પાપ જોઈને પણ કરુણા જેને જાગે ને એ જ મહાત્મા છે. કે પ્રભુ આને જલ્દી છોડાવે આના પાપમાંથી. એ પાપ જોઈને પણ જેને કરુણા પેદા થાય, દ્વેષ પેદા ન થાય કે આ તો પાપી છે, એને થાય આ પાપ એ રોગ છે, બીમાર માણસનો ઈલાજ કરાય, એને મારી થોડી નખાય. બીમારી જોઈને આપણને દયા આવે, કોઈને બીમાર જોઈએ તો દયા, બિચારાને આમ બીમારી થઈ ગઈ. એમ પાપ પણ એક બીમારી છે. એટલે પાપી જોડે દ્વેષ ભાવ ન રાખો, એના પ્રત્યે પણ કરુણા રાખો. પાપીને જોઈને પ્રભુને વિનંતી કરો કે પ્રભુ આને પણ સદબુદ્ધિ આપજો. આવો ભાવ જ્યારે જાગે તો અહીંયા ચર્ચાઓ સુંદર થઈ છે. આગળ ભવાટવીનું વર્ણન, ભરતવંશના રાજ્યોનું વર્ણન આવ્યું, નવખંડોને ચર્ચા કરવામાં આવી, સૂર્યચંદ્ર જ્યોતિષશાસ્ત્રનું વર્ણન આવ્યું, નરકોની ગતિ બતાવી. જો આપણે બધા મૂર્તિને માનનારા, ભગવાનને માનનારા છીએ, એ નિરાકાર હોય કે સાકાર હોય, આપણે બધા પાપ અને પુણ્યને માનનારા લોકો છીએ, આપણે બધા શાસ્ત્રોને માનનારા લોકો છીએ, આપણે બધા સ્વર્ગ અને નરકને માનનારા લોકો છીએ. અને એટલા માટે પાપ કરતા વિચાર કરવો, ક્યાંક મારે નરકોની યાતના ન ભોગવવી પડે. અને જરૂરી નથી કે મરીને કોઈ લોકમાં જઈને નરક હોય, અહીંયા પણ ઘણીવાર જીતા જીવંત નરકનો અનુભવ માણસને કરવો પડતો હોય છે. એટલે ડર રાખો, ભય રાખો. પાપ કરતા મનમાં એક ક્ષોભ થવો જોઈએ કે આ યાતનાઓ મારે પણ ભોગવવી પડશે. પંચમ સ્કંદને વિરામ આપ્યો. છઠ્ઠમ સ્કંદ એ પોષણ લીલા છે. પોષણ એટલે પુષ્ટિ, પુષ્ટિ એટલે કૃપા. આપણે કહીએ પુષ્ટિ માર્ગ, પુષ્ટિ માર્ગનો અર્થ થાય કૃપાનો માર્ગ, કે અહીંયા જીવના સાધનો કામ નથી લાગવાના, અહીંયા તો ઠાકોરજી જેના પર કૃપા કરશે ને એ જ આ માર્ગમાં આવી શકવાનો છે. કૃપા મેળવવા માટેનો આ માર્ગ નથી, પણ જેના પર કૃપા થઈ છે એને સ્વીકારવાનો માર્ગ છે. આપણે સેવા કરીએ, માળા કરીએ, પાઠ કરીએ તો કૃપા મળે એવું અહીંયા નથી માનતા. અહીંયા તો માનીએ કૃપા થશે ને તો જ માળા હાથમાં આવશે, કૃપા થશે ને તો જ ભગવદ નામ મુખમાં આવશે, કૃપા થશે તો જ વ્રજમાં જઈ શકીશું અને વ્રજ ભાગવત મહોત્સવનો આનંદ લઈ શકીશું.
તો કૃપા મેળવવા નથી આવ્યા, કૃપા થઈ છે એટલે અહીંયા આવ્યા છે. પ્રભુની અલૌકિકતાનો અનુભવ એની કૃપા વગર થઈ શકતો નથી. પ્રભુ જ એની કૃપા કરવા માંગે ને ત્યારે તમારા સંજોગો, જો ઠાકોરજી છે ને હાથ પકડીને નહીં કરાવે, તમારા સંજોગો એવા કરી દેશે કે સહજમાં તમે ભક્તિ કરતા થઈ જશો. સહજમાં તમારી પાસે સત્કર્મ અને સેવા કરાવી તમને સત્કર્મ અને સેવામાં ઠાકોરજી પ્રીતિ કરાવી દે છે. એટલે પ્રભુ હાથ પકડી નથી કરાવતા, સંજોગો ફેરવીને કરાવે છે. એવા સંજોગોમાં તમને સહજમાં મૂકી દે કે એ સંજોગો દ્વારા તમારી અંદર સ્નેહ પ્રગટ થઈ જાય. અજામિલ આખ્યાન આવ્યું, પાપી હતો, બધા જ પુણ્ય કર્મો બ્રાહ્મણ હોવા છતાં મૂકી દીધા હતા. પ્રભુએ મહાત્માઓને મોકલ્યા. ગર્ભવતી હતી સ્ત્રી, કહ્યું કે તારે જે બાળક થાય ને એનું નામ તું નારાયણ રાખીશ, એવું વચન આપ્યું. વચન આપ્યું. થયું કે અજામિલ એમ તો ભગવાનનું નામ નહીં લે, પણ પુત્ર વશ પણ જો ભગવાનનું નામ લેશે તો કૃપા થઈ જશે. નામ રાખ્યું નારાયણ. અને આ બાળક એટલું પ્રિય હતું અજામિલને, નારાયણ આવ, નારાયણ આ કર, નારાયણ આ લાવ, નારાયણ, વાતે વાતે નારાયણ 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 નારાયણ. 88 વર્ષનો થયો અજામિલ. યમદૂતો દેખાયા, ગભરાયો, ડર લાગ્યો અને પુત્રને પુકાર કર્યો, નારાયણ. દીકરાએ તો ન સાંભળ્યું, પરમ પિતાએ સાંભળી લીધું. પાર્ષદોને મોકલ્યા. અહીંયા યમદૂતો આવ્યા છે, બંનેની વચ્ચે સંવાદ થયો. યમદૂત કે આ તો બ્રાહ્મણ હોવા છતાં કર્તવ્ય કર્યું નથી, અનેક પાપ કર્યા છે અને યમલોક લઈ જઈશ. પાર્ષદો કહે આણે અંત સમયમાં ભગવાનનું નામ લીધું છે. અરે પુત્રને મોવશ, અરે ભગવાનનું નામ તો અજ્ઞાનાદ અથવા જ્ઞાનાદ ઉત્તમ શ્લોક નામ યત સંકીર્તિતમ અઘમ પુંસો દહે દેદો યથાનલ. જાણતા લેવાય કે અજાણતા લેવાય? અગ્નિમાં લાકડું જાણતા નાખો કે અજાણતા પડી જાય, અગ્નિ તો બાળી જ નાખે છે. ભગવત નામ પણ એવું જ છે, જાણતા લો કે અજાણતા, એ તો બાળી જ નાખે છે પાપોને. આગળ નારદજી દ્વારા દક્ષ દ્વારા ભગવાનની સ્તુતિ, શાપની કથા આવી. દક્ષ પ્રજાપતિ 60 કન્યાના વંશોનું વર્ણન આવ્યું. ઇન્દ્ર દ્વારા અપમાન થયું અને બૃહસ્પતિએ દેવતાઓનું ગુરુપદ ત્યાગી દીધું. નગુરા થયા, ભય લાગ્યો, ગુરુ વગર જો અસુરોએ આક્રમણ કરી દીધું તો હારી જઈશું. અને અહીંયા વિશ્વરૂપને ગુરુ બનાવ્યા. વિશ્વરૂપે નારાયણ કવચની વિદ્યા આપી. આજે પણ કોઈ પણ આપણે ત્યાં વિપત્તિ આવે, સંકટ આવે, રોગ આદિ આવે તો વૈષ્ણવો નારાયણ કવચનો પાઠ કરતા હોય છે, ઘણા ગળામાં ધારણ કરતા હોય છે. આ નારાયણ કવચ એ વિશ્વરૂપે આપેલું કવચ છે. ભગવદ નામ કઈ રીતે મનુષ્યની રક્ષા કરે છે એક એક અંગની, એ પ્રકારનું આખું કવચ છે. કારણ કે ભક્તોનું કવચ ભગવાનના નામ સિવાય બીજું શું હોઈ શકે? અને એટલા માટે આપણે ત્યાં નારાયણ કવચ. અને કદાચ જ્યોતિષ શાસ્ત્રનો જો ઉલ્લેખ કરું જ્યોતિષ શાસ્ત્રમાં છઠ્ઠું અને આઠમું સ્થાન એ રોગ, શત્રુ, કોર્ટ કચેરી, મૃત્યુ એના છે. તો નારાયણ કવચનો પણ તમે અધ્યાય જુઓ તો છઠ્ઠા સ્કંદનો આઠમો અધ્યાય છે. એટલે કે તમારા જ્યોતિષ પ્રમાણે પણ જે છઠ્ઠા અને આઠમા સ્થાનને કારણે જે સંકટ આવી રહ્યા છે એનું પણ નિવારણ નારાયણ કવચથી થઈ જાય છે. એવા અનેક ભાવ આપણે ત્યાં બતાવ્યા છે. પણ ભગવત નામ મૂળમાં આપણું રક્ષક છે. ભગવત નામનો આશ્રય કરો. અહીંયા કહ્યું કે વિશ્વરૂપ ગુરુપદે અને એની માં અસુર કુળની, એટલે જે કંઈ યજ્ઞમાં ભાગ આવે થોડું અસુરોને આપી દે. ઇન્દ્રને ખબર પડી અને બ્રહ્મ હત્યા થઈ ગઈ, એનાથી ગુરુ હત્યા થઈ ગઈ, પાપ લાગ્યું. ત્વષ્ટા હતા વિશ્વરૂપના પિતા. થયું કે મારા પુત્રને ઇન્દ્રએ માર્યો, યજ્ઞ કરીશ અને યજ્ઞમાંથી ઇન્દ્રને મારે એવો પુત્ર પ્રગટ કરીશ. યજ્ઞમાં ભૂલ પડી, ઇન્દ્રને મારેની જગ્યા ઇન્દ્રથી મરે એવો વૃત્રાસુર પ્રગટ થયો. દધીચી મુનિએ અસ્થિઓના દાન કર્યા, વજ્ર બનાવ્યું છે. એરાવત પર સવાર થઈ યુદ્ધ લડવા માટે ઇન્દ્ર આવ્યો છે અને વજ્રમાં ભગવાનના દર્શન વૃત્રાસુરને થયા. અદ્ભુત સ્તુતિ છે ને વૃત્રાસુર ચતુશ્લોકી આપણે કહીએ છીએ, બહુ અદ્ભુત છે. અહમ હરે તવ પાદૈક મૂલ, દાસાનું દાસો, દાસ નહીં, અને દાસો હમમાં પણ ક્યાંક અહમ આવી જશે. હું તો દાસનું એ દાસ થઉં. કીજે મોહે નિજ દાસન કો દાસ. પુષ્ટિ માર્ગની વિશેષતા અહીંયા એ છે, અહીંયા દાસ નહીં પણ દાસના એ દાસ થવાની વાત છે. એટલે કે પ્રભુની ભક્તિ મારી ભીતર નથી, પણ પ્રભુને જે ભજે છે ને એના માટે પણ જો ભાવ જાગી જાય ને તોય મારો ઉદ્ધાર થઈ જાય. આ ભાવ આપણે ત્યાં અનેકવિધ પ્રસંગો આપણે ત્યાં અદ્ભુત પ્રસંગો છે 252 84 વૈષ્ણવમાં, કે વૈષ્ણવ માટે પણ કેવો ભાવ આપણે ત્યાં રાખવામાં આવ્યો છે. બહુ દુર્લભ છે આ ભાવ. સુંદર સ્તુતિ કરી છે વૃત્રાસુર. ચિત્રકેતુનું આખ્યાન આવ્યું, અદિતિ દિતિના સંતાનોની ઉત્પત્તિ, પુંસવન વિધિનું વર્ણન કર્યું. ષષ્ઠમ સ્કંદને વિરામ કરીએ. સપ્તમ સ્કંદ ઉતિ લીલા, ઉતિવત કર્મ વાસના, ત્રણ પ્રકારની વાસના, સદવાસના, અસદવાસના, મિષ્ટ વાસના. કહ્યું કે ભગવાન પક્ષપાત કરે છે, અસુરોને મારે ને દેવોનું પક્ષ લે તો પક્ષપાતી ન કહેવાય ભગવાન. તો કે રાજસુ યજ્ઞ સમયે આવો જ પ્રશ્ન યુધિષ્ઠિરે કર્યો હતો અને એના ઉત્તરમાં પ્રહલાદજીનું આખ્યાન સંભળાવ્યું. હિરણ્યાક્ષને માર્યો એટલે એના ભાઈ હિરણ્યકશિપુને થયું કે મારા ભાઈનો બદલો લઈશ. તપ કરવા માટે ગયો. કયાધુ ગર્ભવતી હતા, નારદજીનો સત્સંગ મળ્યો અને ગર્ભનું બાળક સત્સંગને કારણે ભગવદીય થયું. બ્રહ્માજીએ વરદાન આપ્યું, દિવસે ન મરું, રાત્રે ન મરું, ઘરની અંદર ન મરું, બહાર ન મરું, અસુર પશુથી ન મરું, માણસથી ન મરું, બારે મહિનામાં ન મરું. કહ્યું જા તથાસ્તુ. ગામમાં એને દંડેરો પીટાવ્યો. રાજા જ ભગવાન છે, હવે તો નામ ભજવું હોય તો મારું જ ભજો, ભગવાન જેવું બીજું કાંઈ નથી. અસુર નીતિ ભણાવવા માટે પ્રહલાદજીને બે શિક્ષકો રાખ્યા છે, શુક્રાચાર્યના શિષ્યો. જાય જ્યારે ગુરુજી ત્યારે ભેગા મળીને ભગવત નામનું કીર્તન કરાવે પ્રહલાદજી. પિતાને ખબર પડી, બોલાવ્યા, શું ભણ્યો બતાવ પ્રહલાદ.
પિતાજી, ભક્તિ 9 પ્રકારની હોય છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણો સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. અરે આ બધું શીખીને ક્યાંથી આવે છે? છોડ ભગવાનનું નામ, નહીં તો મારી નાખીશ. પિતાજી, મારનારો ને બચાવનારો તો ઈશ્વર છે, આપણા હાથમાં કાંઈ નથી. અચ્છા, પગ નીચે હાથીના કચડાવવાની કોશિશ કરી, વિષવાળા ભોજનથી મારવાની કોશિશ કરી, સર્પથી દંશ અપાવવાની કોશિશ કરી, અગ્નિમાં બાળવાની કોશિશ કરી. ભગવાન જેનો રક્ષક હોય એને કોણ મારી શકે? એકવાર બોલાવ્યો સભામાં, પ્રહલાદ બતાવ તારો ભગવાન ક્યાં છે, જો છે મારે. પિતાજી, પ્રશ્ન જ ખોટો છે, એ ક્યાં નથી. આ થાંભલામાં છે? હા, થાંભલામાં પણ છે, હોય તો ભેટ જઈને જોવો છે મારે તારા. અને પ્રહલાદજી મનોમન પ્રભુને વિનંતી કરી કે પહેલી વાર મારા પિતાને આપના દર્શનની ઈચ્છા થઈ છે, હવે એને નિરાશ ન કરતા. અને એક એક ડગલું ભરતા અને દેવતાઓ દુંદુભીઓના નાદ કરવા લાગ્યા, નગારાઓના ધ્વનિઓ ગુંજવા લાગ્યા. અને એક એક ડગલું ભરતા જ્યાં બાત ભીડી કડાક દઈને શોર થયો, બોલો નરસિંહ ભગવાન કી. અને જ્યાં જોયા ભગવાન નરસિંહને કેસવાળીઓ ઉડી રહી છે, આંખના અંગારાઓ છે, મોટા મોટા નખ છે, ગદા લઈને હિરણ્યકશિપુ દોડ્યો, ભગવાને ગોદમાં ઉપાડી લીધો. ગોદમાં લઈ નરસિંહ ભગવાન ક્રોધાયમાન થઈ રહ્યા છે. ઉમરા ઉપર પલાઠી કરીને બેઠા ભગવાન નરસિંહ ગોદમાં લીધો હિરણ્યકશિપુ, પોતાના નખને લઈને પેટમાં મૂકી ચીરી દીધો. એટલા ક્રોધાયમાન પરમાત્મા છે કે બધા ડરવા લાગ્યા દેવતાઓ, પ્રલય થઈ જશે. અરે સમજાવો, શાંત કરો કોઈ. લક્ષ્મીજી તો જોઈને જ ગભરાઈને ભાગી ગયા. અરે કોણ શાંત કરે? પ્રહલાદને કહ્યું, તારા માટે પ્રભુ પધાર્યા, તું સમજા. અને નાનકડો 5 વર્ષનો પ્રહલાદ નિર્ભીક બની ઠાકોરજીની આગળ બે હાથ જોડીને ઉભો રહી. નેત્રોમાંથી અશ્રુપાત થઈ રહ્યા છે અને પ્રભુને એટલું વહાલ આવ્યું, પ્રહલાદને લીધો ગોદમાં, ચુંબત ચાટત, એક ગાય એના વાછરડાને જીભથી ચાટે એમ લપ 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 કરતા પરમાત્મા જે નરસિંહ સિંહ આકારે છે, લાંબી જીભ, અને એનાથી પ્રહલાદને ચાટતા ચાટતા વહાલ કરવા લાગ્યા. ભગવાનની આંખમાં આંસુ આવી ગયા. તને આટલા સંકટો જીવનમાં આવ્યા તે એકવાર પણ મને ના બોલાવ્યો. અરે ભક્તિ કરીને વસ્તુ માંગે ને સવઈ વણી કહ, એ વેપારી કહેવાય પ્રભુ, એ ભક્ત ન કહેવાય. પણ એકવાર મને પુકાર્યો હોત તો હું વહેલો આવી જાય. માંગ પ્રહલાદ મારી પાસે. પ્રહલાદે કહ્યું, આપવા ઈચ્છતા હો તો એટલું જ માંગુ છું કે પ્રભુ કૃપા કરો કે ક્યારે આપની પાસે માંગવાની ઈચ્છા જ ન થાય. પણ અરે હું આપવા માંગુ છું, મારી ઈચ્છા છે ભક્તને આપી મને ભગવત્તાનો આનંદ આવે છે, મારા આનંદ માટે કંઈક માંગ. ત્યારે પ્રહલાદે કહ્યું, આપ કહો છો તો એટલું માંગુ છું કે મારા પિતાની અધોગતિ ન થાય એવી કૃપા કરો. અરે તારા જેવું બાળક કોઈના ઘરે થાય ને એની તો 21 પેઢીઓ એમને એમ તરી જાય. આવો ભગવદી જીવ કોઈના ઘરે આવે.
સુંદર સ્તુતિ પ્રહલાદજીએ કરી છે. પ્રભુ, આપ કોઈ સાધન વ્યવસ્થાથી પ્રસન્ન નથી થતા. પ્રીતમ પ્રીત હિતે પૈયે, કેવલ ને કેવલ વિશુદ્ધ પ્રેમથી જ આપ પ્રસન્ન થાવ છો. આગળ માનવ ધર્મ, વર્ણ ધર્મ, સ્ત્રી ધર્મના ઉપદેશ આપ્યા. સપ્તમ સ્કંદને વિરામ કર્યો. બોલો ગોવર્ધન અષ્ટમ સ્કંદ મનવંતર લીલા, મનુ, મનુપુત્ર, ઇન્દ્રદેવ, સપ્તર્ષિ ને ભગવદ અવતાર, આ છ વસ્તુ એક મનવંતરમાં.
નાથ કી જય.
આખા હિન્દુ ધર્મની એક કાલ ગણના છે, એક નિમિષથી લઈ કલ્પ સુધી, અને કેટલા કલ્પ સુધી આ આખી સૃષ્ટિનું સર્જન રહે છે અને પછી પ્રભુ વિસર્જન પ્રલય કરે છે, ફરી સૃષ્ટિનું સર્જન કરે, એનું આખું ગણિત આપ્યું છે. આપણી વિશિષ્ટ પ્રકારની કાલ ગણનાને કહેવામાં આવી છે.